કે તમે કહો છો કે આદિવાસી સમાજ હિન્દુ નથી.
અમદાવાદના ઢોરવાડામાં પશુઓના મોતનો મામલો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે 3 ઢોરવાડાની મુલાકાત લીધી. બાકરોલ અને નરોડાના ઢોરવાડાની તેઓએ મુલાકાત લીધી. દાણીલીમડા ઢોરવાડા પર પહોંચ્યા રાજ્યપાલ આચાર્ય દેવવ્રત. ઢોરવાડામાં પશુઓની સ્થિતિની તેમણે માહિતી મેળવી, તાગ મેળવ્યો. રાજ્યપાલે ઢોરવાડાને લઈ તંત્રને સૂચન પણ કર્યા. વાછરડા અને મોટી ગાયોને અલગ રાખવા સૂચના આપી. ગાયની યોગ્ય માવજત થાય તે માટે તંત્રને ટકોર પણ કરી. 20 દિવસમાં સમસ્યાનું નિરાકરણ આવે તેની જાણ કરવા સૂચન આપ્યા.
બાંહેધરીમાં મને જે કોઈ વ્યક્તિ અંદર બોલાયા હતા એમને વાત કરી છે કે રાજ્યપાલશ્રીએ જે નિરીક્ષણ કર્યું, એ નિરીક્ષણમાં એમને પણ દેખાયું છે કે ગાયો અને નાના વાછરડાઓ જે છે એ બધાને સાથે રાખવામાં આવ્યા છે અને હજુ પણ અંદર થોડી ગીચતા દેખાઈ રહી છે. અને એમને એમ કહ્યું કે નાના વાછરડાઓ, ગાયો અને જે લોકો છે એમને થોડાક અંતરે બહાર રાખવામાં આવે અને એક યોગ્ય રીતે માવજત થાય આ ગાયોની, એની કાળજી રાખવાની જવાબદારી અહીંના તંત્રની છે. આમાં ક્યાંય ઊંડા ઉતર્યા છો તો 20 દિવસનો કંઈક સમય આપ્યો છે અને 20 દિવસમાં કોઈ આમાં કંઈ ફરક નહીં લાગે તો જે કોઈ અધિકારી છે એમના ઉપર પગલાં લેવામાં આવશે એવી વાત કરી છે.
રાજ્યપાલ શ્રી વિઝિટ લીધી અને અમારી વેદનાઓ ક્યાંક ના ક્યાંક આપના માધ્યમથી પણ કદાચ મીડિયાના માધ્યમથી એમના વાત સુધી ગઈ કે ગાયો મરી રહી છે અને એમને વિઝિટ લીધી એનો અમને આનંદ તો છે જ. મળ્યા હોત તો અમે ડાયરેક્ટ વેદના કહી શકત, પણ અમને એટલી પણ નારાજગી નથી રાજ્યપાલ શ્રીથી કે અમને નથી મળ્યા. પણ અમને આનંદ એ વાત તો ચોક્કસ રહેશે કે તમારા બધાના સાથ સહકારથી એમના સુધી આ વાત પહોંચી અને રાજ્યપાલ શ્રી વિઝિટ કરી તો કદાચ હવે ગાયોના મરણો અટકશે અથવા તો બંધ થશે એ ચોક્કસ છે.